ભરૂચ ખાતે મહાશિવરાત્રીની દબદબાભેર ઉજવણી કરાઈ હતી. ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે આજે મહાશિવરાત્રી પર વહેલી સવારથી જ શિવ મંદિર ઓમ નમઃ શિવાય નાદથી ગુંજી ઉઠ્યા હતા. તવરા ચિંતનાથ મહાદેવ મંદિર આજે મહાશિવરાત્રીએ વહેલી સવારથી ભક્તોના દર્શન માટે લાંબી લાંબી લાઈનો જોવા મળી હતી. ઝાડેશ્વર નર્મદા નદીના કિનારે આવેલ નીલકંઠેશ્વર મહાદેવ મંદિર આજે મહાશિવરાત્રી પર્વ પર વહેલી સવારથી જ શિવભક્તોની લાંબી લાંબી લાઈનો જોવા મળી હતી તથા મંદિર પરિષદની બહાર મેળો જામ્યો હતો. આ મંદિરે સમગ્ર ગુજરાત જ નહીં પરંતુ મધ્યપ્રદેશ અને એમપી સહિત રાજ્યના અન્ય રાજ્યના પણ શિવભક્તો આજે મહાશિવરાત્રી પર્વ પર દર્શન અર્થે ઉમટી પડ્યા હોય છે. ત્યારે આજે સમગ્ર મંદિર પરિષદ ઓમ નમઃ શિવાયથી ગુંજી ઉઠ્યું હતું.
જય હો જય હો શંકરા, આદિદેવ શંકરા, तेरे जाप के बिना चले ये सांस किस तरह।
कोई मन्नत मांगे, कोई माला फेरे, शीश नवाए फिरता कोई डेरे डेरे। मेरे सर पे आसमां सा बाबा तेरा हाथ।
જગદીશભાઈ ભવનભાઈ મંગનાદિયા, નીલકંઠેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટમાં મંત્રી તરીકેની સેવા આપું છું. અહીંયા મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે હજારો સંખ્યાના ભક્તો અવરજવર થતી હોય છે અને ગુજરાતભરના ભક્તો આવે છે અને અહીંયા પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. પ્રસાદ અમારો 6 ક્વિન્ટલનો પ્રસાદ હોય છે, 1 ક્વિન્ટલ શીરાનો પ્રસાદ કરવામાં આવે છે.
ભરૂચ તાલુકાના તવરા ગામે આવેલ શ્રી ચિંતનાથ મહાદેવ મંદિર, જે મંદિર કપિલ મુનિ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું છે. આ મંદિરે 7 લિંગ સ્વયંભૂ હોવાથી સમગ્ર ગુજરાતભરમાંથી શિવભક્તો મહાશિવરાત્રિ અને શ્રાવણ માસ દરમિયાન અહીં ઉમટી પડતા હોય છે. ત્યારે આજે મહાશિવરાત્રિના મહાપર્વ પર આજે વહેલી સવારથી જ સમગ્ર ગુજરાત, ભરૂચ જિલ્લા, અન્ય વિસ્તારોમાંથી પણ શિવભક્તો શિવજીના દર્શન સાથે ઉમટી પડ્યા હતા, જેની લાંબી લાંબી લાઈનો જોવા મળી હતી.
હર હર શંભુ શંભુ શિવ મહાદેવા, શંભુ શંભુ શિવ મહાદેવ, હર શંભુ શંભુ શિવ મહાદેવા, શંભુ શંભુ શિવ મહાદેવા.